મિત્રો, મારું નામ નટુભાઈ છે. હું અત્યારે આંખનો અંધ એટલે કે સુરદાસ બની ગયો છું, પણ હું દસમું ધોરણ ભણેલો છું પંચ્યાસીની સાલની અંદર. તો એ સમયની મારી યાદશક્તિની અંદર થોડુંક મને ગુજરાતી ચોપડીનો એક પાઠ યાદ રહ્યો હોય એટલું હું તમને સંભળાવું છું. અત્યારે હું સ્કૂલના દરવાજે જ બેસું છું ગોરી બિસ્કીટ વેચવા માટે. છોકરાઓને ઘણીવાર હું પૂછતો હોય પાઠ કે કવિતાના નામ, તો છોકરાઓ જવાબ મને આપતા નહીં. હું બ્યાસીની સાલની અંદર આ પાઠ એ વખતે સાહેબ જોડે સાંભળેલો, આજ મને હજુ જે યાદ છે હું તમને સંભળાવું છું કે પાઠનું નામ હતું વેર, ઝવેરચંદ મેઘાણીનું. એમાં એવું આવતું, હમીર, નાગાજણ અને પીઠાસ એના પાત્રો એના અંદર આવતા. હમીર અને નાગાજણ પીઠાસના ઘેર મસ્યાઈ ભાઈ થતા હતા, એટલે પાડેલો સસલો લઈને મહેમાન ગતિ કરવા ગયા. મહેમાન ગતિ કરી, રાતનો ટાઈમ હતો, એટલે જે સસલો હતો એ ભૂલથી પીઠાસે શાકની અંદર આ સસલો કાપી નાખીને એનું શાક બનાવ્યું. હમીર નાગાજણને મહેમાન ગતિની અંદર આ સસલાનું શાક ખવડાવ્યું. પોતાના છોકરાને જેવું સાચવતા હતા એવા સસલાનો હમીરને નાગાજણ હંગાત લઈ ગયા હતા. પછી રાત્રે મોડે આ બંનેને યાદ આવ્યું કે અમારો સસલો ક્યાં ગયો? એટલે પીઠાસ એવું બોલ્યો હતો કે સસલો તો પડ્યો આપણા પેટમાં, ખબર ના પડી, હમણાં આપણે શાક ખાધું એ સસલાનું જ હતું. ત્યારે હમીર એમ બોલ્યો કે આપણે મસિયાઈ ભય થઈએ ને પીઠાસ, એટલે હું આ જતું કરું છું. આ તારી જગ્યાએ જો બીજો હોત ને તો એને બારોબાર હું માથું ઉતારી લે સસલાની બારોબાર. આ વેર પડ્યું, સવાર પડ્યું, એટલે આ વેર રાખી અને બંને ભાઈ હમીરના નાગાજણ પોતાના ઘેર ગયા. મગજમાં નક્કી કર્યું કે સસલો આપણો મારી નાખ્યો અને આપણને શાક ખવડાવ્યું, જેને આપણે પોતાના છોકરાના જેવો સસલો માનતા હતા, ઓનું વેર લેવું અને એકવાર આ પીઠાશનું આપણે માથું ઉતારવું. આનો થોડો ટાઈમ જતો રહ્યો, પાંચ દસ વર્ષ. એટલે પીઠાશને એવું લાગ્યું કે પાંચ દસ વર્ષ સુધી હમીરનો નાગાજણ આ સસલાના લીધે આપણા ઘેર હવે મહેમાન ગતિ આવતા નહીં, આપણું સગપણ તોડી નાખ્યું લાગે. એટલે ફરી એકવાર આમંત્રણ આલ્યું. એટલે હમીરને નાગાજણ ફરીવાર પીઠાશના એ મહેમાન ગતિ કરવા આવ્યા. રાત રોકાણા. નીચેના માળે હમીર અને નાગાજણ બે રાત રોકાણા. ઉપલા માળે પીઠાશ એમની પત્ની સાથે રાતે વાતો કરતા મસ્તીમાં ને મસ્તીમાં એની પત્નીનો ચૂડલો ભાગી ગયો કે નંદવાઈ ગયો. એની પત્ની એવું કીધું કે આપણે તો દરબાર કહેવાય, ક્ષત્રિય કહેવાય, મારો હાથ આવો ખુલ્લો એમણીમ ના ચાલે, હાલના હાલ તમે આ ચૂડલો હળવદના બજારમાં જઈને લઈ આવો, મારે ચૂડલો હાલના હાલ પહેરવો પડશે, કારણ કે ચૂડલો નંદવાઈ જાય તો એનો અર્થ એવો થાય કે મને રંડાપો આવે એવું કહેવાય, એટલે તમે હાલના હાલ ચૂડલો લઈ આવો. એટલે પીઠાશ નીચે ઉતરી હમીર નાગાજણને જગાડ્યા કે ચલો કે આવું થયું હ તો ચૂડલો લેવા માટે હળવદ દરબારની અંદર આપણે બજારમાં જવું પડશે અને આ ચૂડલો રાતો રાત આપણે લઈને પાછા આવવું પડશે. એ સમયે વેલડું હતું, તો વેરડામાં બેસી હમીર નાગાજણ અને પીઠાશ હળવદની બજારમાં જતા હતા. એક બે કિલોમીટર આગળ જઈ રાત્રે બારેક વાગ્યાનો સમય હશે અને હમીરને નાગાજણે કીધું કે પીઠાશ, દસ વર્ષ પહેલાં તું અમને જે સસલો ખવડાવ્યો હતો અમારો પાડેલો, આજ એનું વેર લેવા માટે અમે તારા અહીં રાત રોકાણા છે. તરવાલ ખેંચીને કીધું નાગાજણ કે પીઠાશ, તારી વહુનો ચૂડલો તો હવે પેલા વહુ પહેરાવજે, અમે તો માત્ર સસલાનું વેર લેવા માટે જ આવ્યા હતા. એમ કરીને તરવાલ ખેંચી અને એક દુહો ગાયા કે ચૂડી ચિત્રોડા ચાર અને મુલવ તય મોઘી થઈ, પણ તું નાખને હવે નિહાકો, એ ઓલી પેલા એ ભવની પીઠવા, તું હવે નેહાકો નાખ અને પેલા ભવ તારી પત્નીને ચૂડલો પહેરાવજે. એમ કરીને એ જ તરવાલે જે સસલાનું વેર હતું એના હાટો હાટ એનું માથું ઉતારી અને એથી પોતાના ઘેર પાછા વળ્યા હમીરના નાગાજણ. તો આ પાઠનું નામ હતું વેર. જો તમને ગમ્યું હોય તો કોમેન્ટ કરજો.